વડોદરાના પશ્ચિમ વિસ્તારના લાખો નાગરિકો માટે એક મોટી રાહતના સમાચાર સામે આવ્યા છે. અગાઉ પશ્ચિમ વડોદરામાં પોસ્ટમોર્ટમ માટે મૃતદેહોને સયાજી હોસ્પિટલ લઈ જવા પડતા હતા, જેથી પરિવારજનો અને સંબંધિત અધિકારીઓને ખાસ કરીને કાયદાકીય કેસોમાં ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. જેથી હવે ગોત્રી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ વિભાગ શરૂ થતાં તાલુકા વિસ્તારના લોકોને પણ રાહત થશે. આ નવનિર્મિત પોસ્ટમોર્ટમ ડિપાર્ટમેન્ટ અદ્યતન સાધનો અને ફોરેન્સિક નિષ્ણાતોની ટીમથી સજ્જ રહેશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે નબળી કામગીરી બદલ ગાંધીનગર મહાનગરપાલિકાના અધિકારીઓની ઝાટકણી કાઢી હતી, જેમાં ગાંધીનગર જિલ્લાની વિકાસકીય યોજનાઓ અંગેની ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ કોઓર્ડિનેશન અને મોનિટરિંગ કમિટી અંતર્ગત 2 વર્ષ બાદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી, ત્યારે વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ હતી, જેથી અમિત શાહની ફટકાર બાદ આજે ગાંધીનગર મહાનગરપાલિકાના અધિકારીઓની બેઠક બોલાવવામાં આવી હતી. નરોડામાં ફેક્ટરીમાં કામ કરતા સાથી કર્મચારીઓએ યુવકને ઢોરમાર મારી પાણીના નાળામાં ફેંકી હત્યા કરી હોવાની ઘટના સામે આવી છે. નરોડા પોલીસે આ મામલે અકસ્માતે મોતનો ગુનો નોંધી તપાસ કરતા હત્યાનો ભાંડો ફૂટ્યો હતો, જેમાં નરોડા જીઆઈડીસીમાં કામ કરતા સાથી કર્મચારીઓ ભાવેશ અને અક્ષયે અગમ્ય કારણોસર વચનારામ પરમાર નામના યુવકને ઢોરમાર મારતા તે બેભાન થઈ ગયો હતો, જેથી આરોપીઓએ પુરાવાનો નાશ કરવા પાણીના નાળામાં ફેંકીને તેની હત્યા કરી હતી. ત્યારે નરોડા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કરીને આરોપીઓની શોધખોળ હાથ ધરી છે.